તાપી કુદરતના ખોળે વસવાટ કરતો જિલ્લો છે. અહીં અનેક અતિ પૌરાણિક દેવસ્થાનો અને ધાર્મિક સ્થળો આવેલા છે. તેમાંનું એક દેવસ્થાન એટલે પૌરાણિક રોકડિયા હનુમાનજીનું મંદિર. રોકડિયા હનુમાનજીનું મંદિર સોનગઢથી પાંચ કિલોમીટરના અંતરે ગુણસદા ગામે આવેલું છે. ભાવિક ભક્તોની અતૂટ આસ્થાનું પ્રતીક છે રોકડિયા હનુમાનજીનું મંદિર. દર શનિવારે દાદાના મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ ઉમટી પડે છે.
હું દર શનિવારે રોકડિયા હનુમાન દાદાના મંદિરે દર્શન કરું. વર્ષોથી હું નાનપણથી, ત્રણ વર્ષે ત્યારથી હું અહીંયા આવું છું, મારા પપ્પાના ટાઈમથી. ને અહીંયા જે શું કે રોકડિયા હનુમાન દાદા દાદા જે બી માંગ્યું છે મારી ઉંમર ઉંમર સુધી બધું મને મળેલ છે.
ક્યાં ક્યાંથી આવે છે ભક્તજનો અહીંયા દર્શનાર્થ માટે?
વ્યારાથી આવે છે, સુરતથી આવે છે, બારડોલીથી આવે છે, વ્યારાથી પગપાળા બી આવે છે, ઉકઈથી આવે છે. આજુબાજુના વીસ કિલોમીટરથી ભક્તો અહીંયા આવે છે.
સાચા ભાવથી માંગવામાં આવેલી માનતા રોકડિયા હનુમાન દાદા અચૂક પૂર્ણ કરે છે તેવી અતૂટ માન્યતા છે, જેને પગલે તાપી જિલ્લા સિવાય દૂર દૂરથી ભાવિક ભક્તો દાદાના દર્શન કરવા માટે આવતા હોય છે અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. દાદા દરેક ભાવિકોની માનતા પૂર્ણ કરે છે, જેના પગલે ભાવિક ભક્તોમાં રોકડિયા હનુમાનજીનું મંદિર શ્રદ્ધાની સાથે એક આસ્થાનું પ્રતીક બન્યું છે.
અ, મેં અહીંયા હું તો નાનપણથી આવું છું અહીંયા અને આપણે અહીંયા જે પણ મનોકામના માનીએ કે કંઈ પણ ઈચ્છા હોય આપણી તો આપણે અહીંયા પૂરી થાય છે. બહુ આસ્થા છે અહીંયાની. તમે અહીંયા આવો, એકદમ શાંતિ લાગે તમને, થોડી ટાઈમ બેસો, એકદમ પીસ જેવું લાગે એમ. ને હું તો નાનપણથી જ અહીંયા, હું મારા મમ્મી પપ્પા જોડે આવું છું ને અહીંયા બધા પેલું સવામણિયું માને છે કે સવામણિયું એટલે તમે કંઈ પણ મનોકામના માનો, પછી સવામણ લાડુ ચડાવો એટલે તમારી મનોકામના પૂરી થાય. એવી રીતે છે અહીંયા મનોકામના બધું, એટલે આસ્થા છે અહીંયા.
મંદિરે હનુમાનજીના દર્શન કરી અલૌકિક શાંતિની અનુભૂતિ ભક્તજનોને થતી હોય છે. રોકડિયા હનુમાનજી મંદિરના પ્રાંગણમાં શનિદેવ મહારાજ બિરાજમાન છે અને ઓમકારેશ્વર મહાદેવજીનું મંદિર પણ આવેલું છે. મંદિરે આવતા દર્શનાર્થીઓ શનિદેવ મહારાજની સાથે મહાદેવના દર્શન અને જળ અભિષેક કરી આશીર્વાદ મેળવે છે. અહીં દર્શન કરવા આવતા ભાવિક ભક્તોની મનોકામના જ્યારે પૂર્ણ થાય છે ત્યારે વર્ષોથી ચાલતી સવામણી ચઢાવવાની પરંપરા પ્રમાણે સવામણ લાડુ કે સવામણ અન્ય કોઈ પણ મીઠાઈ દાદાને અર્પણ કરવામાં આવે છે.
ગુજરાતના અને ગુજરાત સિવાયના અન્ય પ્રદેશોમાંથી પણ ભક્તજનો આવે છે, પોતાની ઈચ્છાઓ પ્રગટ કરે છે અને ઈચ્છાઓ પૂર્ણ થાય ત્યાર પછી સવામણી એ પ્રકારે અહીંયા કરવામાં આવે છે. તમારા મનની ઈચ્છાઓ પૂર્ણ થાય પછી સવામણી કરવી એટલે પોતાના મનની ઈચ્છા પ્રમાણે કોઈ પણ સ્વીટ એવી કોઈક મીઠી વસ્તુ, લાડુ છે કે આવા કોઈક બનાવવા અને એની સાથે ભંડારો કરવો, એ પ્રકારે એ સવામણી થાય છે. અત્યારે દશેરા પહેલાંથી સવામણીઓ ચાલુ થઈ ગઈ છે. બબ્બે મહિના સુધીની સવામણીઓ અહીં બુકિંગ થાય છે.
રોકડિયા હનુમાનજીનું મંદિર આશરે એકસો પચાસ વર્ષથી વધુ જૂનું મંદિર છે. મંદિર માટે એક લોકવાયકા છે કે હનુમાનજી દાદા પાસે ભક્તો જે કોઈ મનોકામના ઈચ્છે તે માનતા દાદા રોકડમાં જ પૂર્ણ કરે છે અને એટલે જ આ મંદિર રોકડિયા હનુમાનજીના મંદિર તરીકે ઓળખાય છે. વર્ષો પહેલા એક દાદા મંદિરમાં સેવા કરતા હતા અને સેવા કરવા દરમિયાન તેમને દરરોજ એક રોકડો સિક્કો મંદિરના પ્રાંગણમાંથી મળતો હતો, જેના પગલે પણ આ મંદિરને રોકડિયા હનુમાનજીનું મંદિર કહેવામાં આવે છે.
અહીંયા મંદિરમાં અમે વર્ષોથી આવીએ જ છીએ અને અહીંયાની મનોકામના પણ પૂરી થાય છે અને આ મંદિરમાં આપણે બેસીએ તો શાંતિનો અનુભવ થાય છે. અહીંયા અમે બધી બધા પણ માનેલી છે, પૂરી થાય છે અમારી. અને આ મંદિર બહુ જૂનું છે, અમે ઘણા સમયથી અહીંયા આવીએ છીએ અને ઘણા બધા અહીંયા આવે છે. સવામણીનું મનોકામના કરે છે ને એ જ્યારે પૂરી થાય આપણી મનોકામના ત્યારે સવામણિયું કરે છે, ઘણા બધા કરે છે અને અમે પણ માનતા માની છે ને અમારી પણ પૂરી થઈ છે.
મંદિરના પ્રાંગણમાં આવેલા વડના ઘટાદાર વૃક્ષમાંથી જ સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ પ્રગટ થઈ હોવાની લોકોઆયકા છે અને ઘણા લોકોને હનુમાન દાદાના ચમત્કારી દર્શન પણ થયા છે, જેને પગલે દર્શનાર્થીઓમાં દાદાનું મંદિર એક આસ્થાનું પ્રતીક છે. આજે પણ મંદિરના પાછળના ભાગમાં આવેલા ઘટાદાર વડના વૃક્ષની ડાળીમાંથી જ હનુમાનજીનો સ્વયં પ્રગટ થયાનો અહેસાસ ભક્તજનો કરે છે.
આ રોકડિયા હનુમાન મંદિર જે છે એ શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા રોકડિયા હનુમાન દાદા રોકડો જવાબ આપે છે, એટલે એનું નામ રોકડિયા હનુમાન પાડવામાં આવ્યું છે. અને દરેક શ્રદ્ધાળુઓની અહીંયા મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા સવામાણી પણ રાખવામાં આવી છે. જેણે શ્રદ્ધાથી દિલથી કંઈ મન્નત માંગી હોય છે એની એ શ્રદ્ધા પૂરી થાય છે, પછી અહીંયા અહીંયા સવામાણી કરે છે, પ્રસાદીના રૂપમાં લોકોને જમાડે બી છે લોકો. અને અહીંયા રોકડિયા હનુમાનમાં હનુમાન જયંતિ નિમિત્તે હજારો શ્રદ્ધાળુઓને પ્રસાદી આપવામાં આવે છે. છેલ્ અત્યારે બે હજાર ચોત્રીસ લગીનનું અહીંયા ભંડારો બુક છે. એટલે રોકડિયા હનુમાન મંદિર આ ખરેખર શ્રદ્ધાનો વિષય છે, આસ્થાનું કેન્દ્ર છે.
મંદિરે આવતા દર્શનાર્થીઓ પણ મંદિરે ભંડારો કરે છે અને ભાવિકોને જમાડી પુણ્યનું ભાથું બાંધી લે છે. આવનારા બે હજાર સાડત્રીસના વર્ષ સુધી હનુમાન જયંતિ નિમિત્તે કરવામાં આવતા ભંડારા એડવાન્સમાં જ બુકિંગ થઈ ચૂક્યા છે. આજ ભાવિકોની અતૂટ આસ્થાનું પ્રમાણ છે. રોકડિયા હનુમાનજીના દર્શન કરવા દૂર દૂરથી દર્શનાર્થીઓ આવતા હોય છે.
હનુમાન જયંતિની જે ભંડારો કરવામાં આવે છે એ પણ લગભગ માનતા એવી છે લોકોની કે આજે દસ દસ પંદર પંદર વર્ષ પછીના ભંડારાઓના જે નામો છે એ પણ નોંધાઈ ગયા છે. એકલા હાથે લોકો હજારો પબ્લિકને જમાડે છે અહીંયા. એટલે બહુ જ, અને દાદા સાક્ષાત છે, એકદમ હાજરો હજુર દાદા છે. ઘણા લોકોનું તો એવું પણ કહેવું છે કે આ જે વર્ષો પુરાણું વડ છે એના પર હનુમાન જયંતિની આગલી રાતે અને હનુમાન જયંતિના દિવસે અમુક લોકોને સાક્ષાત પરચા પણ થયા છે, હનુમાનજીના દર્શન પણ થયા છે, એવું કહેવાય છે. લોકવાયકા છે, એવી મેં જોયા નથી, પણ જેના નસીબમાં હોય છે એને ખરેખર દેખાય છે. શ્રદ્ધા રાખો તો અહીંયા ખરેખર બધાની મનોકામના પૂર્ણ થાય છે.
તાપી જિલ્લામાં કુદરતી સૌંદર્ય માણવા માટે અનેક સ્થળો આવેલા છે. ચોમાસાની ઋતુમાં તાપી જિલ્લાનો જંગલ વિસ્તાર સોળે કળાએ ખીલી ઉઠે છે અને સમગ્ર જંગલમાં લીલીછમ ચાદર પથરાઈ જાય છે. જિલ્લાના જંગલ વિસ્તારોમાં અનેક પૌરાણિક દેવસ્થાનો આવેલા છે, જ્યાં દૂર દૂરથી ભક્તજનો ભગવાનના દર્શન કરવા આવે છે. દર્શનાર્થીઓ દર્શન કરી ધન્યતાનો અનુભવ તો કરે જ છે, સાથે સાથે કુદરતના ખોળે શાંતિની અનુભૂતિ કરી સકારાત્મક ઉર્જા સાથે ઘરે જતા હોય છે.